સામાન્ય પરિસ્થિતિમાં ભણીને રિયા કિરીટભાઈ પ્રજાપતિએ ધોરણ 12 કોમર્સમાં 99.8 પર્સન્ટાઇલ મેળવીને પરિવારનું નામ રોશન કર્યું. રિયા તેના બે ભાઈ બહેનો સાથે એક રૂમ રસોડાના નાના મકાનમાં રહે છે. ઘરની પરિસ્થિતિ પણ બહુ સારી નથી. પિતા રિક્ષા ચલાવીને ઘરનું ભરણ પોષણ કરે છે. માતા હાઉસવાઈફ છે. નાનપણથી જ હોશિયાર રિયા ધોરણ 10માં પણ 86% સાથે પાસ થઈ હતી, પણ તેને મોટા થઈને સીએ થવું હતું એટલે તેને કોમર્સનો વિષય પસંદ કર્યો હતો. તેને સ્કૂલમાં શિક્ષકો દ્વારા ભણાવવામાં આવતા અભ્યાસક્રમ અને ઘરે રોજ 3થી 4 કલાક અભ્યાસ કરી વગર ટ્યુશને આ સિદ્ધિ હાંસલ કરી છે. રિયાએ આ માટેનો શ્રેય તેના માતા પિતા, સ્કૂલના શિક્ષકો અને બરોડા સિટીઝન કાઉન્સિલ સંસ્થાને આપ્યો હતો અને આભાર માન્યો છે. સિટીઝન કાઉન્સિલ દ્વારા તેના અભ્યાસ માટેના તમામ ખર્ચને મદદ કરી છે અને આગળના અભ્યાસ માટે પણ તેઓ તેને મદદ કરતા રહેશે તેમ સિટીઝન કાઉન્સિલ દ્વારા જણાવ્યું હતું.
મારું નામ પ્રજાપતિ રિયા છે. હું ધોરણ 12 કોમર્સમાં 99.8 પીઆરથી ઉત્તીર્ણ થઈ છું અને મારા 91 પર્સન્ટેજ આવ્યા છે.
આપણે કઈ સ્કૂલમાં જાઓ છો તમે?
હું ન્યૂ હેવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું.
ને આગળ ભણીને શું કરશો?
હું આગળ સીએ બનવાની ઈચ્છા છે અને તેની પ્રિપરેશન અત્યારે મારી ચાલુ જ છે.
કેટલા કલાક રોજ?
હું રોજે 4થી 5 કલાકનું રિવિઝન કરતી હતી અને એક્ઝામ ટાઈમ પર છેલ્લા 2 મહિનાથી હું એ વાંચન મારું વધાર્યું હતું ને જેનું પરિણામ મને સારું જોવા મળ્યું છે.
પપ્પા શું કરે છે?
મારા પપ્પા સામાન્ય રિક્ષા ચાલક છે અને મારા માતા પિતાની મદદથી તથા શિક્ષક મિત્રોની મદદથી મારા ટકા વધારે આવ્યા છે. આ ઉપરાંત બરોડા સિટીઝન કાઉન્સિલ તરફથી પણ મને નાણાકીય સહાય પણ ખૂબ સારી 5 વર્ષથી મળી રહી છે.
આગળ કયો કોર્સ કરશો કે શું કરશો આગળ?
મારે આગળ સીએ બનવાની ઈચ્છા છે અને તેની પ્રિપરેશન ચાલુ જ છે.
અને કઈ રહો છો તમે?
હું વાઘોડિયા રોડ પર પરિવાર ચાર રસ્તા પાસે રહું છું.
શું નામ આપનું?
પ્રજાપતિ રિયા.